તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને દુનિયામાં ઘટતી રોજબરોજની અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના વિસાવદરથી મોટા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મનરેગામાં ચાલતા ભ્રષ્ટાચાર બાદ હવે સરકારી અનાજમાં થઈ રહેલી કાળાબજારીનો મુદ્દો ઉપાડ્યો છે. ત્યારે તેમણે અનાજ માફિયાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે પોલીસ સ્ટેશન બહાર મોરચો માંડ્યો હતો. સરકારી અનાજમાં થઈ રહેલા કાળાબજાર મામલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિસાવદર પોલીસ સ્ટેશને 1 ઓગસ્ટના રોજ રાતે ધામા નાખ્યા હતા. ઇટાલિયાએ અનાજ માફિયાઓ સામે ગુનો નોંધવાની માંગ કરી હતી, પરંતુ અનાજની ચોરીનો મામલો હોવાની પુરવઠા વિભાગમાં ફરિયાદ કરવા જણાવ્યું, જેના બાદથી માહોલ ગરમાયો છે. આ દરમિયાન મહિલા પીએસઆઈ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે શાબ્દિક ચકમક પણ થઈ હતી. ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા ઉપર આક્ષેપો કરતા જણાવ્યું કે વિસાવદરમાં કરોડોના અનાજની ચોરી થઈ છે. સરકાર તરફથી જૂન અને જુલાઈ મહિનાનું ભેગું અનાજ આપવામાં આવ્યું હતું, પરંતુ વિસાવદર અને ભેસાણમાં અનાજ માફિયાઓ દ્વારા ગરીબોના બંને મહિનાના સાથે અંગૂઠા લઈ થોડુંક અનાજ આપીને બાકીનું અનાજ બરોબર સગે વગે કરી નાખ્યું હતું. હું અત્યારે વિસાવદર પોલીસ સ્ટેશને છું. બપોરના 11 વાગ્યાથી અનાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર કરાવવા માટે રખડીએ છીએ, પરંતુ અત્યાર સુધી પોલીસે બહાના કાઢ્યા અને હવે ઇન્સ્પેક્ટર રોહિત તેમજ ઇન્સ્પેક્ટર સોનારા મેડમે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે અમને એફઆઈઆર કરવાની ઉપરથી સ્પષ્ટ મનાઈ છે, તમારે જે કરવું હોય તે કરો, અમે તમારી એફઆઈઆર નહીં લખીએ. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે નામજોગ 4 જેટલા અનાજ માફિયાઓને બચાવવા માટે વિસાવદર તેમજ ભેસાણ મામલતદાર કચેરી, વિસાવદર પોલીસ વિભાગ તેમજ પુરવઠા વિભાગ સહિતનું તમામ સરકારી તંત્ર માફિયાઓના તરફેણમાં કામે લાગ્યું છે. માફિયાના તરફેણમાં તમામ સરકારી તંત્ર છે. હું ગરીબોની તરફેણમાં કામ કરું છું. ગરીબોના પેટનો કોળિયો છીનવી લેનારા સામે અને તેને છાવનારા સામે હું સંઘર્ષ કરી રહ્યો છું. અત્યારે હું અને અમારી ટીમ વિસાવદર પોલીસ સ્ટેશને બેસી ગયેલ છીએ અને જ્યાં સુધી નામજોગ એફઆઈઆર ન થાય ત્યાં સુધી સંઘર્ષ કરવામાં મને તમારી મદદની જરૂર છે.
ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા દ્વારા ભેસાણ તાલુકામાં ચાલતા મનરેગાના કામમાં ગેરરીતિની અને મજૂરોના પૈસા ખવાયા હોવાના આક્ષેપો પણ કરાયા હતા. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભેસાણ તાલુકાના ગામડાઓમાં મનરેગા દ્વારા તળાવ ઊંડા ઉતારવાના કામોમાં ભ્રષ્ટાચાર થયો આવા આક્ષેપો પણ લગાવવામાં આવ્યા હતા. હવે મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના એક આશ્ચર્યચકિત નિવેદનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ શનિવારના રોજ ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભાજપના સ્વર્ગસ્થ નેતા અરુણ જેટલી વિશે ટિપ્પણી કરી હતી. ભાજપે આ અંગે રાહુલ ગાંધી ઉપર નિશાન સાધ્યું અને તેમના નિવેદનને તથ્યપૂર્ણ રીતે ખોટું ગણાવ્યું છે. અરુણ જેટલીના પુત્રએ પણ રાહુલની ટિપ્પણીની ટીકા કરી હતી. રાહુલે અરુણ જેટલી વિશે એવું કહ્યું હતું કે કૃષિ કાયદાઓ સામે અવાજ ઉઠાવવા બદલ અરુણ જેટલીએ તેમને ધમકી આપી હતી. ભાજપના નેતા અમિત માલવિયાએ તેના ખોટા સમાચાર ગણાવ્યા હતા અને કહ્યું કે અરુણ જેટલીનું મૃત્યુ 2019માં જ થઈ ગયું હતું, જ્યારે કૃષિ કાયદાઓ 2020માં લાગુ કરવામાં આવ્યા હતા. ભાજપના નેતા અને કેબિનેટ મંત્રી મનજિંદરસિંહ સિરસાએ તેમના એક્સ હેન્ડલ ઉપર ટ્વીટ કરીને લખ્યું કે રાહુલ ગાંધી હવે ખૂબ જ નીચલા સ્તરનું રાજકારણ કરવા લાગ્યા છે. ભાજપના આદરણીય નેતા સ્વર્ગસ્થ અરુણ જેટલીનું નામ ખેંચવું એ રાષ્ટ્રનું અપમાન છે. રાહુલ ગાંધી ખોટું બોલી રહ્યા છે, કારણ કે 2020માં કૃષિ કાયદો પસાર થયો ત્યારે અરુણ જેટલી જીવિત પણ ન હતા. રાહુલ ગાંધીએ જૂઠાણા ફેલાવવા અને દેશની સેવા પ્રમાણિકપણે કરનારા અરુણ જેટલીનું અપમાન કરવા બદલ માફી પણ માંગવી જોઈએ. અમિત માલવિયાએ નિશાન સાધ્યું. અમિત માલવિયાએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ ઉપર લખ્યું કે રાહુલ ગાંધીનો દાવો છે કે અરુણ જેટલીએ 2020માં કૃષિ કાયદાઓનો વિરોધ કરવા માટે તેમનો સંપર્ક કર્યો હતો. સત્ય તો એ છે કે અરુણ જેટલીએ 24 ઓગસ્ટ 2019ના રોજ અવસાન થઈ ગયું હતું, જ્યારે કૃષિ બિલનો ડ્રાફ્ટ 3 જૂન 2020ના રોજ કેન્દ્રીય મંત્રીમંડળમાં લાવવામાં આવ્યો હતો. માલવિયાએ વધુમાં ઉમેર્યું કે આ કાયદાઓ સપ્ટેમ્બર 2020માં લાગુ કરવામાં આવ્યા હતા. તેથી એવું કહેવું કે અરુણ જેટલીએ કોઈપણ બાબત માટે તેમનો સંપર્ક કર્યો હતો તે હકીકતમાં ખોટું અને ગેરમાર્ગે દોરનારું છે. તે જ સમયે અરુણ જેટલીના પુત્ર રોહન જેટલીએ પણ રાહુલ ઉપર પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે હું રાહુલને યાદ કરાવું છું કે મારા પિતાનું 2019માં અવસાન થયું હતું અને કૃષિ કાયદા 2020માં રજૂ કરવામાં આવ્યા હતા. ભૂતપૂર્વ નાણામંત્રી અને અરુણ જેટલીના પુત્ર રોહન જેટલીએ રાહુલ ગાંધીના દાવા ઉપર પ્રતિક્રિયા આપતા એક્સ હેન્ડલ ઉપર ટ્વીટ કર્યું. તેમણે લખ્યું કે રાહુલ ગાંધી દાવો કરી રહ્યા છે કે સ્વર્ગસ્થ અરુણ જેટલીએ તેમને કૃષિ કાયદાઓ અંગે ધમકી આપી હતી, પરંતુ હું તેમને યાદ અપાવવા માંગુ છું કે મારા પિતા અરુણ જેટલીનું વર્ષ 2019માં જ નિધન થઈ ગયું હતું અને કૃષિ કાયદાઓ વર્ષ 2020માં પસાર થયા હતા. ગમે તે હોય, મારા પિતા અરુણ જેટલીના સ્વભાવમાં કોઈને ધમકાવવાનું નહોતું. તેઓ કટ્ટર લોકશાહી વ્યક્તિ હતા. જો એવું હોય તો તેમણે ઉકેલ સુધી પહોંચવા માટે મુક્ત અને ખુલ્લી ચર્ચાની હાકલ કરી હોત. હું રાહુલ ગાંધીને સલાહ આપું છું કે જેઓ આજે આપણી સાથે નથી તેમના વિશે બોલતી વખતે સાવધાની રાખો. રાહુલ ગાંધીએ મનોહર પર્રિકર સાથે પણ કંઈક આવું જ કરવાનો પ્રયાસ કર્યો હતો તેવું પણ તેમણે જણાવ્યું હતું.